પ્રજાના પૈસાની બરબાદી. નગરમાંથી મહાનગર બનેલું મહેસાણા ભ્રષ્ટાચારનો અડ્ડો બની ગયો હોવાનો આરોપ લાગી રહ્યા છે. આયોજન વગરનું કામ અને જનતાના ટેક્સના પૈસાની બરબાદી કેમ કરવી તે મનપાના હોશિયાર અધિકારીઓ બળિયા સાબિત થયા છે. પહેલા લાખોના ખર્ચે વિકાસનું કામ કર્યું, પછી ફરી લાખોના ખર્ચે એ કામને ઢાંકી દીધું. આખરે શું થયું છે આવું જોઈએ, જાણીએ, સમજીએ.
મહેસાણા એક નગર કે જે હવે મહાનગર બન્યું છે, પરંતુ આ શહેરના સુશોભન માટે ખર્ચાયેલા લાખો રૂપિયા હવે વિવાદનું કેન્દ્ર બન્યા છે. જાહેર દિવાલો પર રંગબેરંગી પેઇન્ટિંગ દ્વારા શહેરના વારસાને ઉજાગર કરવાનો પ્રયાસ થયો, પરંતુ આ પેઇન્ટિંગની આગળ જ નવી દિવાલ બનાવી દેતા મહાનગરપાલિકાની કામગીરી પર અનેક સવાલો ઉઠી રહ્યા છે. શું પ્રજાના ટેક્સના પૈસાનો આ બેફામ વેડફાટ છે? શહેરીજનો આજે સવાલો ઉઠાવી રહ્યા છે કે જો નવી દિવાલ બનાવવાનું આયોજન હતું તો લાખોના ખર્ચે પેઇન્ટિંગ કેમ કરાયું? અને જો આ પેઇન્ટિંગ ફક્ત ટ્રાયલ બેઝ હતું તો એવી દિવાલ કેમ પસંદ કરાઈ કે જેની આગળ નવું બાંધકામ થવાનું હતું?
પ્રજાના લાખો કરોડો રૂપિયાનો ખર્ચ કરી અને અહીંયા પેન્ટિંગ કર્યું અને પેન્ટિંગ કર્યા બાદ થોડાક જ સમયમાં અહીંયા દિવાલ બનાવી દેવામાં આવી. તો શું હાલના સત્તાધીશોનો ખ્યાલ નહોતો કે અહીંયા ભવિષ્યમાં એકાદ માસ બાદ જ અહીંયા દિવાલ બનાવવાની જરૂરિયાત છે? આ કોઈ એમના પ્રાઇવેટ પૈસા નથી, આ પબ્લિકના નાણાં છે. પબ્લિકના નાણાંનો ગેરકાયદેસર રીતે અને દુરુપયોગ હાલના સત્તાધીશો કરી રહ્યા છે.
મહેસાણા મહાનગરપાલિકાનું નામ ફક્ત બેનરમાં લટકી રહ્યું છે, જે પણ હવે તૂટવાની કગાર પર છે. બિલ્ડિંગ પર મહાનગરપાલિકાનું નામ લખેલું નથી અને ડેપ્યુટી કમિશનરનો દાવો છે કે આ પેઇન્ટિંગ ટ્રાયલ બેઝ પર હતું, જેમાં કોઈ ખર્ચ થયો નથી. પરંતુ શહેરીજનોનો સવાલ એ છે કે શું આ ભૂલ હતી કે પૂર્વ આયોજિત રીતે પૈસાની બરબાદી?
મહેસાણા શહેરમાં કરવાનું હોય તો એનો વિચાર વિમર્શ કરી અને એનો અમલ કરવાનો હોય. જ્યારે ઘણી વખત એવું દેખાઈ રહ્યું છે કે કોઈ વિચાર વિમર્શ કર્યા વગર નાણાંને કેવી રીતે વાપરવા અને વાપરવાની સાથે કઈ રીતે નાણાંમાંથી કઈ નાણાં બચે છે, એવું મને એવું લાગે છે કે એનો ઉપયોગ ક્યાં થાય છે એ ભગવાન જાણે.
ચિત્રો દોર્યા પછી આવી દિવાલ બનાવી હતી તો પહેલાં શું કામ તમે આ લાખો રૂપિયા સરકાર આ પબ્લિકના પૈસાથી શું કામ તમે આ રંગારોળ કર્યું, બરાબર? એટલે અમારી દ્રષ્ટિએ અને પબ્લિકની દ્રષ્ટિએ આ પૈસા પબ્લિકના વેડફાય છે.
મહેસાણા મહાનગરપાલિકા બન્યા બાદ શહેરીજનોને પ્રાથમિક સુવિધાઓની આશા હતી, પરંતુ લાખોના ખર્ચે થયેલું સુશોભન હવે નવી દિવાલોની પાછળ ઢંકાઈ ગયું છે. શું આ ખરેખર આયોજનનો અભાવ છે કે રાજકીય લાભ માટે પ્રજાના પૈસાનો દુરુપયોગ? સવાલો અનેક છે, જેનો જવાબ ડેપ્યુટી કમિશનરે કંઈક આમ આપ્યો.
રિયાલિટી એવી હતી કે જ્યાં અમે પેન્ટિંગ કર્યું હતું તે અમે ટ્રાયલ બેઝ ઉપર પેન્ટિંગ કર્યું હતું. જે પેન્ટરો શરૂઆતના પેન્ટરો હતા એ પોતાના ખર્ચે કલર પણ લાવેલા હતા અને એનું કોઈ જ પેમેન્ટ અમે કર્યું નહોતું, કારણ કે પેન્ટિંગ કેવું કરશે એ જોવા માટે દ્રષ્ટાંતરૂપ કર્યું હતું. એટલે એ પેન્ટિંગ કર્યા પછી જ્યાં દિવાલ બની રહી છે એના કારણે કોર્પોરેશનને કોઈ નુકસાન થયું હોય, સરકારને કોઈ નુકસાન થયું હોય એવી કોઈ વાત છે નહીં.
મહેસાણા મહાનગરપાલિકાને હવે આ સવાલોનો જવાબ આપવો પડશે. શું શહેરના વિકાસ માટે ખરેખર પ્રજાની જરૂરિયાતો પ્રાથમિકતા બનશે કે આવા વિવાદોમાં જ પૈસા ખર્ચાતા રહેશે? Tejas Dave, Zee media, Mehsana.